ભરૂચના પાલેજ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર આર એમ વસાવાની બદલી થતા વિદાય અપાઈ, તો ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસને આવકારવામાં આવ્યા. ભરૂચના પાલેજ પોલીસ મથકમાં છેલ્લા પાંચ મહિનાથી ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વસાવાની અન્ય પોલીસ મથકમાં બદલી થતા તેઓને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. સાથે સાથે નવનિયુક્તિ પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસ ફરજ પર હાજર થતા તેઓને આવકારવામાં આવ્યા હતા. પાલેજ પોલીસ મથકના પોલીસ કર્મીઓની હાજરીમાં વિદાય લેતા પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસને પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદાય લેતા પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વસાવાએ પોતાના પાંચ મહિનાના કાર્યકાળ દરમિયાન પોલીસ કર્મીઓ દ્વારા જે સાથ સહકાર મળ્યો એ બદલ તેઓએ સર્વે પોલીસ કર્મીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસે પણ પદભાર સંભાળ્યા બાદ પોલીસ કર્મીઓને સહકાર આપવા વિશેષ અપીલ કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ વસાવાએ જ્યારે વિદાય લીધી ત્યારે પોલીસ કર્મીઓએ તેઓ પર પુષ્પ વર્ષા કરી વિદાય આપી હતી. Report by Ketan Mehta, Bharuch.